જય શ્રી વાસુકી દાદા, ઓમ નમઃ શિવાય. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જે ભોળાનાથને તો પ્રિય છે, સાથે સાથે આપણા ગામ ધણી એવા વાસુકી દાદાને પણ અતિ પ્રિય છે. કેમ કે શ્રાવણ માસ દરમિયાન વાસુકી દાદા મંદિરમાં અચૂક પોતાની હાજરી આપે છે અને ભક્તોને દર્શન પણ આપે છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, શ્રાવણીયો સોમવાર, ત્યારે આજે થાન તો ખરું જ, પણ આજુબાજુના ચોવીસ ગામના લોકો પણ દાદાને તલવટ, લાપસી, કુલેર, શ્રીફળ, દૂધ વગેરે નિવેદ કરી અને દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અને સાથે સાથે મધ્યાહન બપોરે બાર વાગે મધ્યાહન આરતી દાદાની કરવામાં આવી. સાંજે એવી જ રીતના સંધ્યા આરતી સાત પિસ્તાલીસ વાગે થશે. અને નગરજનો તો લાભ લઈ રહ્યા જ છે, પણ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ આરતીનો લાભ લઈ રહ્યા છે, જેથી કરીને જે માહોલ રહ્યો ખૂબ ધર્મમય બની રહ્યો છે. જય શ્રી વાસુકી દાદા.
જય શ્રી વાસુકી દાદા. આ થાન ચોવીસના રાજા કહેવાય છે. હું તેર પંદર તેર વર્ષનો હતો તે દિવસનો આવું છું. મારું નામ વાઘજીભાઈ માનસુરિયા છે. મારો આ ગુરુદ્વારો છે. આ મહાદેવગીરી બાપુરિયા એ મારા ગુરુદ્વારો છે. અને આપણે આ થાન ચોવીસના રાજા આમ શ્રાવણ માસમાં અનેક માણસો ભક્તો બધા દર્શન કરવા આવે છે. અને આ રાયણને આપણે લગભગ અગિયારસો બારસો વર્ષ થયા છે. અને આપણે થાન ચોવીસીના રાજા જે રજવાડા રાજા છે એ વખતમાં કોઈ રાજા ગાદીએ નથી બેઠા. અને આપણે એવો નિયમ છે, ગામના ગામમાં જે કોઈ પણ માણસો જે કાંઈ વસ્તુ લે, કોઈ ગાડી લે, કોઈ લે, તો પહેલાં અહીં લઈને આવે દર્શન કરવા, તે પછી લોકો જાય. અને ગમે તે પીએસઆઈ કે પોલીસ વાળા કોઈ જે આ કણે સર્વિસ આપે તો એ પહેલાં એને દર્શન કરવા, પછી એમની સર્વિસ ઉપર ઓફિસમાં જાય છે.
જય વાસુકી દાદા. મારું નામ છે રાજેશભાઈ ગોવિંદભાઈ હાલ અને હું છેલ્લા લગભગ પંદર વીસ વર્ષથી અહીંયા દાદાની સેવા કરું છું. અને હું પણ નહીં પણ આખું લગભગ મારું પચીસથી પચાસ જણાનું ગ્રુપ છે, એ બધા લોકો અમે અહીં સેવા કરવી છીએ. અને ગ્રામ્ય દેવતા ગ્રામ્ય દેવતા તરીકે વાસુકી દાદાનું મંદિર છે અને થાન ચોવીસીના રાજા કહેવાય છે. અને મને એટલો વિશ્વાસ છે દાદા ઉપર કે અહીંથી અમે જે કંઈ કામ ધાર્યું હોય અને દાદાને ખાલી સ્મરણ કરીને નીકળવીને એટલે અમારું કામ થઈ જ જાય, એટલો અમને વિશ્વાસ છે. અને બીજા નંબરમાં કે મેં એવા દાખલા પણ જોયેલા છે કે જે બહાર ગામથી જે કોઈ માણસો રહેવા આવે છે અહીંયા થાનની અંદર અને ખાલી દાદાના પારે આવીને દાદાને ખાલી એટલું કહી દે કે હે દાદા, અમે તારા પારે પડ્યા છીએ તો અમારી નજર રાખજે. તો મેં એવા મારી નજર સામે મેં દાખલા જોયેલા છે કે જે આયા હોય, થાનમાં આવ્યા હોય અને એમને એક ટકના ખાવાના પણ ફાફા પડતા હોય, પછી અહીં બબે માળના બંગલા મેં જોયેલા છે અને ફોર વ્હીલર મેં મારી નજરે જોયેલું છે. એટલો દાદાનો પ્રતાપ છે અહીંયા. અને વાસુકી દાદાનો આજ આજકાલ નહીં પણ રાજા સહી વખતનો દાદાનો પરંપરા ચાલી આવે છે. અને શ્રાવણ માસ ચાલે, જ્યારે શ્રાવણ માસ ચાલતો હોય, જ્યારે શ્રાવણ માસ આવે ત્યારે આ એક કહેવાય ને કે ભાઈ મેળા જેવો માહોલ હોય છે. અને જે શ્રાવણ મહિનાનો સોમવાર હોય ત્યારે લગભગ થાન ચોવીસે નહીં પણ હું માનું ત્યાં લગભગ સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો, છેક મુંબઈ લગી માણસો અહીંયા દર્શને આવે છે દાદાના, બરોબર છે. એટલે દાદાનો એટલો બધો અહીંયા અપરંપાર છે, દાદાની એટલી બધી અહીંયા કૃપા છે અને ગામ ધણીની કૃપા એટલી ઉપર, ગામ ઉપર તો છે જ, પણ થાન ચોવીસી ઉપર એટલી કૃપા છે દાદાની કે દાદાને નમીન ચાલે એટલે અહીંયા કોઈ દી એમને કંઈ વાંધો નથી આવતો. એટલી મને વિશ્વાસ છે દાદા ઉપર, એટલી મને ખબર છે. જય વાસુકી દાદા.